લો, પાણી પી લો. કંઈ જોતું કરતું હોય ને તો મને બાર વાગ્યા પહેલાં કહેજો હો.
કેમ, બાર વાગ્યા પછી શું?
હું મૌન વ્રત ધારણ કરું છું.
હે?
હા, ઘરની સુખ શાંતિ અને તમારી લાંબી ઉંમર માટે.
તું મૌન વ્રત રાખી છે? જા, લેતી જા.
એ જુઓ તો કોણ છે?
હા, જોઉં. એ તારું તો મૌન વ્રત હતું ને?
હજી મારે એક મિનિટ બાકી છે.
અલી, આ પાર્સલ આવ્યું છે, લેવાનું છે. પૈસા આપ્યા કે બાકી?
No, no, no.
ઘરમાં અમુક અમુક જગ્યાએ કલર ખરાબ થઈ ગયો, કલર કરાવવો પડશે નહીં? હવે કોણ આવ્યું? હા ભાઈ. હે? અલી, હજી એક પાર્સલ આવ્યું, આ કોણું છે? શું છે આમાં? કાલે કઈ છે એમ? લઉં કે કેન્સલ કરાવી દઉં? લાવો ભાઈ, સ્કેનર આપો. સવારથી આ ત્રીજું પાર્સલ છે, આ કોનું છે? શું છે આમાં? મૌન વ્રત છે, કાલે ગઈ છે એમ? તારા મૌન વ્રતની તો હું તને આજે કહું, ઊભી રે. એટલે મૌન વ્રત રાખ્યું છે, બાકી બોલવાનું બંધ કરે. આ પાર્સલ, પાર્સલ, પાર્સલ.